નમસ્કાર, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સાવચેત અને સતર્ક રહેવા સરકારે કરી છે જાણ. તો પેન્શનર હોવ તો આ ખાસ વીડિયો જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે, એટલે વીડિયો અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે નિવૃત્તિના છેલ્લા કાર્યકારી દિવસ અંગેના નિયમો સ્પષ્ટ કર્યા છે. તો ઘણી વખત પ્રશ્ન ઊભો થતો હતો કે શું કર્મચારીની નિવૃત્તિ અથવા તો મૃત્યુનો દિવસ સેવા સમયગાળામાં સામેલ કરવામાં આવશે? તો હવે સરકારે આ મૂંઝવણ દૂર કરી છે અને સ્પષ્ટતા કરી છે કે જે દિવસે કર્મચારી નિવૃત્ત થાય છે, રાજીનામું આપે છે અથવા તો મૃત્યુ પામે છે, તે દિવસે તેમની સેવાનો છેલ્લો અને સંપૂર્ણ કાર્યકારી દિવસ માનવામાં આવશે. તો આ સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો બે હજાર એકવીસના હેઠળ લાગુ કરવામાં આવ્યું છે. તો તેમના પેન્શન અથવા ફેમિલી પેન્શનની ગણતરી આ આધારે કરવામાં આવશે. તો ખાસ કરીને કેન્દ્ર હોય કે રાજ્ય સરકાર, તેના જે કર્મચારીઓ હોય તેનો છેલ્લો દિવસ કયો ગણાશે? તો કર્મચારીની નિવૃત્તિ અથવા તો મૃત્યુનો દિવસ સેવા સમયગાળામાં સામેલ કરવામાં આવશે. તો સરકારે આ મૂંઝવણ એક દૂર કરી છે અને સ્પષ્ટતા કરી છે કે જે દિવસે કર્મચારી નિવૃત્ત થાય છે અથવા તો રાજીનામું આપે છે અથવા તો મૃત્યુ પામે છે તે દિવસે તેની સેવાનો છેલ્લો અને સંપૂર્ણ કાર્યકારી દિવસ છે તે માનવામાં આવશે. તો શું કહેવામાં આવ્યું છે તેની વાત કરીએ તો કર્મચારી પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એ ઓફિસ મેમોરેન્ડમ જારી કર્યું છે, જેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે સરકારી કર્મચારીની નિવૃત્તિ, રાજીનામું, સેવામાંથી દૂર કરવા અથવા તો મૃત્યુના કિસ્સામાં તે દિવસ તેનો છેલ્લો કાર્યકારી દિવસ માનવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રજા અથવા સસ્પેન્શનના કિસ્સામાં શું થાય છે? તો ઓફિસ મેમોરેન્ડમમાં એમ પણ જણાવાયું છે કે જો કોઈ કર્મચારી નિવૃત્તિ અથવા તો મૃત્યુ પહેલાં રજા પર હોય અથવા તો સસ્પેન્ડ કરવામાં આવે તો તે દિવસ રજા અથવા તો સસ્પેન્શન સમયગાળાનો ભાગ ગણવામાં આવશે.
તો આનો અર્થ એ છે કે તે દિવસને અલગ કાર્યકારી દિવસ ગણવામાં આવશે નહીં. ઉદાહરણ તરીકે, જો કોઈ સરકારી કર્મચારી નિવૃત્ત થાય છે અથવા તો રજા પર હોય ત્યારે મૃત્યુ પામે છે, તો તે દિવસ રજા સમયગાળાના ભાગ તરીકે ગણવામાં આવશે અને વધારાના કાર્યકારી દિવસ તરીકે નહીં. તો નિયમો સ્પષ્ટ રીતે જણાવવા શા માટે જરૂરી હતા તેની વાત કરીએ તો કર્મચારીની પેન્શનની ગણતરી કુલ સેવા આપેલા દિવસોની સંખ્યાને આધારે કરવામાં આવે છે. તો નિવૃત્તિ કે મૃત્યુનો દિવસ સેવા તરીકે ગણાશે નહીં અને તે અંગે ઘણીવાર મૂંઝવણ રહેતી હતી. તો હવે સરકારી નિયમોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે છેલ્લો દિવસ સેવાનો ભાગ ગણવામાં આવશે, પરંતુ જો તે દિવસ રજા અથવા તો સસ્પેન્શનના સમયગાળા દરમિયાન આવે છે તો તેને અલગથી કાર્યકારી દિવસ તરીકે ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની આજની માહિતી કે પેન્શન નિયમો અલગ અલગ હોય છે, જે કાર્યકારી દિવસો કયો ગણવો તેને લઈને એક મૂંઝવણ ઊભી હતી, તેની આજની આ વિડીયોમાં આપણે વાત કરી. તો ખાસ કરીને વીડિયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.